છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને લઈને પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રમતગમત સંકુલ, પાંચોટ ખાતે યોજાશે. મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળતી માહિતી પ્રમાણે જિલ્લા ખાતે આગામી જિલ્લા કક્ષાના છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી મહેસાણા તાલુકાના જિલ્લા રમતગમત સંકુલ મુકામે પાંચોટ ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે યોજનાર છે, જેની પૂર્વ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. Story report by Mayur Pandya, Mehsana.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.